ઝાલોદ નગરમાં પ્રભુતા પાર્ટી પ્લોટ પાછળ ગ્રાઉન્ડમાં ભાગવત ગંગાનો પાવન પ્રારંભ કરાયો. આ તારીખ પચીસ બાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે છ કલાક સુધીમાં મુવાડા રામજી મંદિરેથી ભવ્ય પોથી યાત્રાનું અને કળશ યાત્રા યોજાઈ હતી. રમેશભાઈ ઓઝાની ભાગવત કથાને લઈને ભક્તિ રસમાં ઝાલોદ નગર ડૂબ્યું છે, ત્યારે ઝાલોદ નગરમાં ઇતિહાસમાં ધાર્મિક દ્રષ્ટિએ સુવર્ણ અવસરે નોંધાય તેવા પાવન દિવસ સાબિત થઈ રહ્યો છે. ત્યારે ઝાલોદ નગરની પ્રથમવાર આંતરરાષ્ટ્રીય ભાગવત કથાકાર કથાકાર શ્રી રમેશભાઈ ઓઝાના મધુર કંઠે શ્રીમદ ભાગવત કથાનું દિવ્ય શ્રવણ થવાનું છે, ત્યારે ઝાલોદ ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું છે. ભાગવત કથાના યજમાન શ્રી અંકુર પટેલ સહિત પરિજનો અને નગરજનોનો મુવાડા સ્થિત પ્રાચીન રામજી મંદિર ખાતે એકત્ર થયા હતા અને ત્યારબાદ વિધિવત રીતે પૂજા અર્ચના કરી અને મંત્રોચ્ચાર સાથે ભાગવત કથાના ચરણોમાં વંદન કરી અને ભાગવત કથા નિવેદન સફળ રીતે પૂર્ણ થાય તેવી ભાગપૂર્વક સંકલ્પ અર્પણ કર્યો હતો. મુવાડા રામજી મંદિરથી શ્રીમદ ભાગવત કથાની પોથી સાથે એ ભવ્ય યાત્રાનું આયોજન કરાયું હતું. પોથીને મસ્તક પર ધારણ કરી અને ભક્તોએ ગૌરવપૂર્વક યાત્રામાં ભાગ લીધો હતો. રાજમાર્ગો પર ફૂલોની વર્ષા થઈ હતી અને ભવ્ય આતિશબાજી અને જયઘોષ સાથે સમગ્ર માર્ગ ભક્તિમાં રસમાં તરબોળાયા હતા. પોથી યાત્રાની સાથે સાથે જોડાયેલી કળશ યાત્રા પણ વિશેષ આકર્ષણ બન્યું હતું. માથે પવિત્ર કળશ ધારણ કરેલી બહેનો ભક્તોએ શિસ્તબદ્ધ રીતે યાત્રામાં ભાગ લઈ અને ધર્મ લાભ મેળવ્યો હતો. ધાર્મિક ભજનો, હરિનામ સંકીર્તન અને ગરબાની રમઝટ વચ્ચે ભક્તો નાચતા ઝૂમતા જોવા મળ્યા હતા, જેણે સમગ્ર નગર વૈકુંઠ સમાન બનાવી દીધું હતું. પોથી યાત્રા અને કળશ યાત્રા જ્યારે કથા મંડપ ખાતે પહોંચી હતી ત્યારે પુષ્પવર્ષા અને ધાર્મિક વિધિ વિધાન મુજબ પોથી યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને યાત્રામાં લાવવામાં આવેલા તમામ કળશ યાત્રાઓ સ્થળે પર મૂકી અને તુલસીના ક્યારામાં વિધિવત સ્થાપિત કરવામાં આવ્યા હતા. પોથી યાત્રા અને કળશ યાત્રા જોડાવાનો અનોખો ધર્મ લાભ મળતા સૌ ભાવિક ભક્તોના ચહેરા પર અપાર આનંદ જોવા મળ્યો હતો અને ત્યારબાદ ભાઈ શ્રીના રમેશભાઈ ઓઝાના મધુર કંઠે ભાગવત ગંગાનું જે કથન શરૂ કરાયું હતું.